હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મોજમાં? જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, રાધે રાધે. કેમ છો બધા મિત્રો, મજામાં? એમ તમારે વિડીયો જોવાની ફૂલ મજા આવશે ભાઈ. સવારમાં જ લાઇટ આવી ગઈ અને આપણે મોટર ચાલુ કરી દીધી, કેમ કે આજે આપણે વારવાનું છે પાણી, તો મોટર ચાલુ કરી દીધી અને જે જે વસ્તુ આખો દિવસ કરશું એ તમને વિડીયોમાં બતાવી દેશું, તો વિડીયોમાં સેટ સુધી જોડાયેલા રહો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? આ લોકો આજે શું બનાવે શું બનાવે તું આજે?
રસિયા ઢોકળા,
વધારે બોલતો અવાજ આવશે, બાકી અવાજ નહીં આવે.
રસિયા ઢોકળા.
રશિયા ઢોકળા માટેનો ભાઈ મસાલો આ લોકો તૈયાર કરવા માંડ્યા અને કંઈક આવી ભાઈ લોટ સાયરો ભાઈ, ટોપિયું ભર્યું ભાઈ. બાજરો ને શેણાનો લોટ લાગે એવું લાગે છે.
હમ બાજરો ચણાનો લોટ, બાજરા બાજરાનો લોટ ને ચણાનો લોટ, એમ બાજરો ન હોય તે.
કયો કયો મસાલો નાખો એવું છે?
હમ
કયો કયો મસાલો નાખે તો એમાં?
ધાણા જીરું,
હા, જે જે નાખે એ કહેતી જાય એટલે અમને ખ્યાલ આવે કે ભાઈ તમારો ઢોકળા બને કે શું બને.
હળદર,
હા,
થોડીક ચટણી,
લાલ મરચું, ઓકે.
થોડુંક આખું જીરું,
આખું જીરું,
થોડું બહુ નહીં,
થોડા પ્રમાણમાં આખું જીરું. આમાં શું તમે કટિંગ કરેલ છે?
ધાણા મેથી ને ડુંગળી, લીલી ડુંગળી આમાં નાખી દેવાનું.
ધાણા મેથી અને લીલી ડુંગળી આવી રીતના ભાઈ મિક્સ કરે. હવે એનું શું કરવાનું? મિક્સિંગ કરી લેવાનું.
આને નાખવાનું. આને છે ને
બા આ શું છે? આ એટલું બધી શાકભાજી
આને છે ને આપણે તેલ મૂકી અને પછી એને વઘાર કરવાનો, રસો કરવાનો.
એમાં શું શું છે?
રસો કરી અને પછી આમાં થોડોક આ થઈ જાય ને, બાફી લઈએ ને, થોડાક સ્ટીમ થઈ જાય ને ઢોકળા, પછી એમાં કટકા કરીને નાખી દેવાના અથવા આખા નાખી દેવાના રસામાં, એટલે સરસ મજાનું થઈ જાય.
હા, બરોબર.
જે આમાં છે વાલોર છે, વટાણા છે અને પાંદડિયું છે, ના સિંગ છે, ના સરીગર સિંગ.
વાલોર, વટાણા અને પાંદડીઓ, સરગવાની સિંગ.
હમ
અને આ સાઈઝ શું કરવા લીધી?
છાયસા લોટમાં લોટ બાંધવા
સાઈઝથી લોટ બાંધવાનો છે એમને?
સરસ થાય એનાથી.
સાઈઝથી લોટ બાંધો તો સરસ થાય એમને. સરસ સરસ. મારી બેન આવી ગયા ભાઈ રમકડા જોતા જોતા. આ પછી તમે શું કરો?
અને સ્ટીમ થવા દેવાનું, થોડુંક બફાવા દેવાનું, મતલબ કે
આ નીચેની ટોપડી પાણી છે અને વરાળથી ભાઈ બફાય અને આવી રીતના ભાઈ પેક કરી દીધા.
દેશી જુગાડ.
દેશી જુગાડ કરી લીધો આ ભાઈ. આ બધું જે વટાણા વાલને
બાફી લીધા એટલે વઘાર લીધા, પાણી નહીં કાઢવાનું.
એને વઘારીને ભાઈ શાકની જેમ પકવી લીધા. હવે આનું શું કરું?
આવો રાઈ, લીમડો,
રાય ને લીમડો, મીઠો લીમડો, હિંગ નાખી.
હિંગ, હિંગ નાખવું,
હમ
પછી રસો બધું નાખી દેવાનો.
પછી ભાઈ આ બધો મસાલો છે ને એમાં નાખી દેવાનો.
બધા શાકભાજીનો આમાં નાખી કમ્પ્લીટ.
આવા આવા ઢોકળા નાખી દેવાના.
હવે આમાં ભાઈ આ ઢોકળા હોય જે વરાળથી આપણે પકવાને, એ ઢોકળા એમાં નાખી દેવાના, એટલે એક નંબર બની જાય. જો રસિયા ઢોકળા, રસો થઈ ગયો, શાકભાજીનો રસો થઈ ગયો અને આ ઢોકળા આવી ગયા, એટલે રસિયા ઢોકળા બન્યા ભાઈ, કમ્પ્લીટ થઈ જાય. અને આપણે ત્રીસ મિનિટ માટે હજી પાકવા માટે મૂકી દઈશું.
પંદર મિનિટ, ત્રીસ મિનિટ વધી જાય. એક ગ્રેડ જ હોય મારા.
એ ગ્રેડનું કહે છે ભાઈ, હા એ શું કાઢે
ધાણા
ધાણા ભાઈ, ધાણા ભાજી ભાઈ થઈ ગયા ઘરના, તો હવે એ કાપીને નાખે ભાઈ માથેથી. હવે
ઢાંકી દેવાનો.
પેક કરી દેવાનું, ઢાંકી દેવાનું, જેથી કરીને કમ્પ્લીટ પાકી જાય.
હમ
મોરા ઢોકળા બનાવ્યા આપણે. અમારા બેન દહીં ને ઢોકળા દબાવે. શું ખાવ બેન?
હા હા હમ અને પછી હા હમ જોવાનું છે ને.
મામ ખાવ બેન?
તીખા ન ખાય કે હારિકા બેન માટે.
ભાઈને એ બધા દૂધ દેવા ભૂગી ગયા અને અહીંયા રસિયા ઢોકળા તૈયાર થઈ ગયા. ભાઈ આવે એટલે આપણે ખાઈ લેવાના છે કમ્પ્લીટ. આવી રીતના ભાઈ રસિયા ઢોકળા બનાવે, ટેસ્ટ પણ એક નંબર છે. આપણે થાળીમાં આવી ગયા ભાઈ અને આપણે વ્યારું કરી લઈએ હવે. તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. cartoon જોઈ આવી રીતના
મોબાઈલ જોવાનું નથી દીકરા.
દેશી સ્ટાઇલમાં ભાઈ ગાડી રમવા લીધી તો મોબાઈલનું સ્ટેન્ડ બનાવી દીધું અને આવી રીતના જોઈએ અમારા બેન જોઈ છે.
હારિકા.
બેન આમ કહેતો હાય હેલો, બેન આમ કહેતો હેલો. ઓય તને ભરત બનાવી દીધો તો ક્યાં? તને ગોજલો બનાવી દીધો તો ક્યાં મૂકી એવી? પાણી વાળવા ગયા હતા બેન? ઓ બેન પાણી વાળતા હતા? બસ થાકી ગયા પાણી વાળીને. હેલો યુટ્યુબ ફેમિલી, ભાઈ ઘાણી કાઢવીને આવી ગયા. અંધારું થઈ ગયું હતું કે ગાડીમાં બહુ ટ્રાફિક હતી અને ટ્રાફિકને કારણે ફૂલ અંધારું થઈ ગયું. અને આ બધા આમાં મળશે તો આપણે શું કરશું, પાંચ લીટર આપી દેવું એને.
ફૂલ અંધારું છે ભાઈ, પાછળ ડબ્બો ન પડી જાય એ જોવાનું છે. પાછળ બે ડબ્બા છે અને એક આપણે અહીંયા છે કેન આખું મોટું શુદ્ધ ઘાણીનું ભાઈ સિંગ તેલ છે ભાઈ. કઢાવી આવ્યા આપણે ઘાણીમાં. આખું વરસ એનો ઉપયોગ કરીએ કે ભાઈ વેચાતું લેવું, ઘરની સિંગ વેચીને વેચાતું લેવું એના કરતાં આપણે કઢવી જ લઈએ. જોકે આપણે દર વર્ષે કઢાવીએ છીએ, આ વર્ષે ભાઈ સિંગ તેલ કઢવી લીધું. હજી આપણે સિંગ પડી છે, દેવાય ત્યારે પણ થોડું ઘણું કઢવી લેવું જરૂરિયાત પ્રમાણે. અત્યારે આપણે કઢાવી આવ્યા અને ફૂલ અંધારું થઈ ગયું. ખાવા હામો મળે, સિંહ હામો મળે તો મજા આવી જાય. તમને પણ બ્લોગમાં બતાવી દે, જ્યારે હામો મળશે ત્યારે તમને વ્લોગમાં સો ટકા બતાવી દઈશું. આપણે માંડવિયાને ઢગલા પાસે તો પૂગી ગયા. આવી રીતના છે ભાઈ. બધા લોકોને જય દ્વારકાધીશ, જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. બાય બાય, આવજો.